અમદાવાદમાં વધતી હત્યાની ઘટના. એક જ સપ્તાહમાં હત્યાની પાંચ ઘટના અમદાવાદમાં બની છે. દસ નવેમ્બરે બોપલમાં વિદ્યાર્થીની હત્યા કરી દેવાઈ, તો તેર નવેમ્બરે ચાંદખેડામાં જૂથ અથડામણમાં હત્યા કરાઈ. અમદાવાદમાં નહેરુનગરમાં ફાયરિંગને લઈને સૌથી મોટો ખુલાસો થયો. પારિવારિક ઝઘડામાં ફાયરિંગ કરી મોતને ઘાટ ઉતાર્યા હોવાનો ખુલાસો થયો છે. મૃતકના ભત્રીજાએ જ ફાયરિંગ કરી અને હત્યા કરી હોવાની આશંકા. ત્યારે રાજસ્થાનની જમીન મુદ્દે પરિવારમાં વિખવાદ ચાલતો હતો. અગાઉ મૃતકના મોટા ભાઈની રાજસ્થાનમાં હત્યા થઈ હતી અને મૃતકનો પુત્ર હત્યામાં સામેલ હોવાની મોટા ભાઈના પુત્રને શંકા હતી. આ જ હત્યાને અદાવત રાખી ગઈકાલે ફાયરિંગ કર્યું હોવાનો પણ ખુલાસો થયો છે. તો એક મહિના પહેલા પણ ભત્રીજાએ જ મૃતક પર હુમલો કર્યો હતો. તો બે અલગ અલગ ઘટના, ચૌદ ઓક્ટોબર બે હજાર ચોવીસ અને ત્યારબાદ સોળ નવેમ્બર બે હજાર ચોવીસ. પહેલા પણ હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે પણ પરિવાર દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને ત્યારબાદ ફાયરિંગ કરવામાં આવ્યું. આ ઘટના સોળ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઘટી.
અમદાવાદના નહેરુનગર વિસ્તારમાં ગઈકાલે ફાયરિંગની ઘટના બની હતી, જેમાં સારવાર દરમિયાન બદાજી નામના વ્યક્તિનું મોત થયું છે. એમના દીકરા મારી સાથે છે, એમની સાથે વાત કરીએ. એક મહત્વની વાત પણ સામે આવી છે અને ફરિયાદ દાખલ કરાવે છે. એમના પરિવારજનના એક બે ત્રણ સભ્યો સામે ફરિયાદ નોંધાવી છે. શું મામલો છે અને શા માટે એમના પરિવારજનોએ જ આ ફાયરિંગ કર્યું એ બાબતે જાણીએ. સૌથી પહેલા તે એક આ ફાયરિંગ કરનાર ત્રણ વ્યક્તિ કોણ હતા કે જેની સામે તમે એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે?
એ રમેશ ખેતાજી, અશોક ખેતાજી અને પ્રકાશ ખેતાજી, એ ત્રણ છોકરા ઉપર અમને છે. એમને જ માણસો કોઈ બહારથી મોકલ્યા છે અને મારા ઉપર પપ્પા ઉપર અમને બે વાર આ બનાવ બન્યો. આગળ બી બન્યો, ચૌદ તારીખે બન્યો અને કાલે સોળ તારીખે રાતે બનાવ બન્યો.
અચ્છા, ત્રણેય લોકો છે એ કોણ થાય છે તમારા રિલેટિવ?
એ મારા પપ્પાના મોટા બાપાના છોકરા છે.
અચ્છા, એટલે તમારા મોટા પપ્પાના, એટલે તમારા પિતાજીના મોટા ભાઈના દીકરા જ સીધા.
હા સાહેબ, એમને એમને જ કરા કરાવ્યું છે, બીજું કોઈ છે નથી. એમને
અચ્છા, અને રીઝન શું, કારણ શું છે આ કરવા પાછળનું?
એમને જે બનાવ બન્યો તો એમને મારું નામ લખાવ્યું હતું ત્યાં આગળ.
શું ઘટના બની હતી રાજસ્થાનમાં?
એમને કુવા ઉપર કોઈ કે મારી ગયા હતા રાતે, ને કઈ
કોણ કોણે મારી ગયા હતા?
ખેતાજીને, મારા મોટા બાપાને કોઈ રાતે કુવા ઉપર મારી ગયા હતા. કંઈક સામાન બી હતો, ઝવેરાત બવેરાત કંઈક હતું, બધું લખાયું હતું એમને. એટલે આપણે સમાચારમાં સાંભળ્યું હતું કે એ બધું લખાયું હતું, પણ મોકા ઉપર અમને આવવા દીધા નથી. એ મોકા ઉપર અમને જવા દીધા નથી. અમે અમદાવાદથી ઘરે ગામડે આવ્યા એની પહેલાં ડેડ બોડી એમને એમને રીતે ઉપાડી લીધી ને સીધા હોસ્પિટલ એ લોકો પહોંચી ગયા ને અમે લોકો પાછળથી ગામડેથી આવતા હતા, અમદાવાદથી રવાના થયા અને ઘરે ગયા કે ડેડ બોડી સરકારી હોસ્પિટલમાં લઈ ગયા છે. અમે લોકો ત્યાં પહોંચ્યા પછી એ લોકો અમને આવવા દીધા નથી. એ કે તમે આવવાને અહીંયા જરૂર.
અંદર અંદરની બબાલ ચાલી હતી, એના કારણે તમારા પિતાજી પર ફાયરિંગ કર્યું, એવું સાચું?
હા હા સાહેબ, હા એ જ છે, બીજું કોઈ છે નથી સાહેબ. સાઠ વર્ષથી મારા પપ્પા ધંધો કરે છે અહીંયા આગળ નહેરુનગરમાં. મારો જન્મ નહીં હતો ત્યારથી દુકાન છે શાકભાજી ફ્રૂટની. આ આંબાવાડી વિસ્તારમાં કશું નહીં હતું ત્યારથી દુકાન છે.
પાંચ વાગે રોજ ડેલી શાકભાજી માર્કેટે લેવા જાય, સાડા ચારે જાય, સાડા પાંચે જાય, એમનો કોઈ ટાઈમ ફિક્સ નથી. મોડે જ્યારે ઉઠે ત્યારે સવારે માર્કેટે જતા રહે માલ લેવા. નરોડા ફ્રૂટ માર્કેટ જાય, માણેક ચોક જાય, વર્ષોથી.
ટૂંકમાં તમારા જેની સામે ફરિયાદ નોંધાવી છે ત્રણ લોકો, એમના પિતાજીની હત્યા થઈ હતી, એના એનો ડાઉટ તમારા પર હતો અને તમારું પણ એમાં નામ લખાવ્યું હતું રાજસ્થાનમાં, એની અદાવત રાખીને તમારા પિતાજી પર ફાયરિંગ કર્યું, એવું સાચું છે? મતલબ
હા સાહેબ, એમને પૂછપરછ માટે મને લઈ ગયા હતા, ત્યાં આગળ મને રાખ્યો. પછી સાહેબે મને પૂછપરછ કરી, પાછા અહીંયા અમદાવાદ આવ્યા. પાંચ છ દિવસ અમદાવાદમાં સાહેબ રહી ગયા. અમારે અહીંયા બધું બધું જોઈ કરીને તપાસ કરી પાછા ગામડે આવ્યા સાહેબ. પછી મને છોડ્યો સાહેબે.
આજે ત્રણ લોકો છે જેની સામે તમે ફરિયાદ નોંધાવી છે, એ લોકો ક્યાં રહે છે? અમદાવાદ રહે છે કે રાજસ્થાન રહે છે?
એ લોકો પૈણાથી દેરાસર છે એમની દુકાન, ન્યૂ બોરાણા ન્યૂ બોરાણા વેજીટેબલ ને મહાલક્ષ્મી ફ્રૂટ ભંડાર પૈણાથી દેરાસરની સામે એમની દુકાન છે. રહેવાનું બી ત્યાં જ છે, અમદાવાદમાં ત્યાં જ રહે છે.
તમે બોલવા ચાલવાના સંબંધ હતા પહેલા તમારા?
બે હજાર સાતમાં અમે લોકો અલગ થયા હતા. બે હજાર સાતમાં અલગ થયા અને પછી અમારે એમની જોડે કોઈ બોલો ચાલો છે નથી. અમે અમારું ધંધો સંભાળતા હતા, એ એમનું કરતા હતા. અમારે કઈ જમીનનું ચાલતું હતું એ અદાવતમાં એમને અમારે ઝઘડું ચાલતું હતું કોર્ટમાં, બરોબર ને. આ એ બનાવ બન્યો એમાં એ છોકરાએ મારું નામ લખાવ્યું અને મને ત્યાં રાખ્યો, ત્યાં ગામડે ગામડે પોલીસમાં રાખ્યો સાહેબે, ને મને પૂછપરછ કરી ને પછી મને છોડ્યો.
આપ જોઈ રહ્યા છો કે અંગત અદાવત અને ખાસ તો જે પારિવારિક મેટર ચાલી રહી હતી એમાં બંને પક્ષ વચ્ચે આરોપ પ્રત્યારોપ થયા હતા અને એ જ મામલે ગઈકાલે ફાયરિંગની ઘટના બની હોવાનું જે મૃતક છે એમના દીકરા કહી રહ્યા છે અને આ મામલે તેઓને ન્યાય મળે એવી પણ માંગ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન દીક્ષિત દરજી સાથે અર્પિત દરજી, gujarat first, અમદાવાદ.
તો મૃતકનો પુત્ર સામેલ હોવાની મોટા ભાઈના પુત્રને શંકા હતી અને આ જ હત્યાને અદાવત રાખી ગઈકાલે ફાયરિંગ કરી હોવાનો ખુલાસો થયો છે.